તેમનો ભવ્ય રોડ શો યોજાવાનો છે. ત્યારબાદ સભાસ્થળ પર તમામ 5 ડોમની અંદર ખુલ્લી જીપમાં લોકો વચ્ચેથી પસાર થઈ સૌરાષ્ટ્રની જનતાનું અભિવાદન ઝીલશે. ત્યારે કાર્યક્રમને લઈને વહીવટી તંત્રની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. rajkotના રેસકોર્સ મેદાનમાં દિલ્હી આગ્રાના કારીગરોએ 600 બાય 800 ફૂટનો વિરાટ ડોમ ઊભો કર્યો છે. જ્યારે કાર્યક્રમને લોકો નિહાળી શકે એ માટે 5 ડોમમાં 35 એલઈડી સ્ક્રીન લગાવવામાં આવે છે. 1 લાખ લોકો આ કાર્યક્રમમાં હાજર રહે એવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે.
ચોક્કસ આવતીકાલે rajkot માટે સોનાનો સૂરજ ઉગવાનો છે, એટલા માટે કે સમગ્ર સૌરાષ્ટ્ર માટે લોકો માટે મુશ્કેલીના સમયમાં ઉપયોગમાં આવી શકે એવું એમ્સ એની ભેટ લોકાર્પણ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ rajkotવાસીઓને સૌરાષ્ટ્રવાસીઓને આપવા માટે આવી રહ્યા છે. સાથે સાથે 48,000 કરોડથી વધારે રકમના વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્તના પ્રકલ્પોનું પણ આવતીકાલે થવાનું છે કાર્યક્રમ. હું માનું છું કે એક જમાનો હતો કે રાજ્યનું બજેટ 10,000 કરોડનું હતું જ્યારે ભાજપની પહેલી સરકાર 95માં આવી ત્યારે. આજે એક દિવસમાં 48,000 કરોડના પ્રકલ્પો સૌરાષ્ટ્રના લોકો માટે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના લોકો માટે એ સોનાનો સૂરજ હોઈ શકે. દેશના વડાપ્રધાન rajkot આવી રહ્યા છે. સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર rajkotવાસીઓ માટે એક ઉત્સાહ, આનંદ એ ચરમસીમાએ છે. આખા rajkotમાં સફાઈ અભિયાનથી લઈને અલગ અલગ પ્રકારના અભિયાનો, rajkotમાં લોકો રંગોળીઓ દોરીને અને rajkotના જાહેર રોડો ઉપર અલગ અલગ હોર્ડિંગ્સ, બેનર, પોસ્ટરો લગાડીને સમગ્ર rajkot એ વડાપ્રધાનને આવકારવા માટે થનગની રહ્યું છે. અને ખાસ કરીને 140 કરોડ દેશવાસીઓ માટે જ્યારે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલી વખત rajkot આવી રહ્યા છે, એટલે rajkotવાસીઓ માટે એક અનેરો ઉત્સાહ છે.
ખાસ રોડ શોનું પણ આયોજન કરવામાં.
એરપોર્ટ પર મોદી સાહેબ ઉતરશે ત્યારે ત્યાંથી 800 મીટર જેટલું સભાસ્થળ સુધી એ ભવ્ય રોડ શોનું આયોજન કર્યું છે અને રોડ શો માટે મુકેશભાઈ માહિતી આપશે.
પ્રધાનમંત્રી જ્યારે rajkot જૂના એરપોર્ટ ઉપર આવશે ત્યારથી 800 મીટરનો રોડ શોનું આયોજન જે કરવામાં આવ્યું છે, એમાં 21 પ્રકારના સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પ્રકારના ભાતીગળ સંસ્કૃતિના દર્શન પણ થવાના છે, જેમાં યોગ પણ હશે, રાસ મંડળી પણ હશે, અલગ અલગ ધર્મો ધર્માસ્થાનો પણ હશે, ધર્માચાર્યો પણ હશે, rajkotની અલગ અલગ સ્કૂલ પણ હશે, જેમાં રામની સહિતની અનેક પ્રકારની થીમ પણ ઉપયોગમાં લેવામાં આવવાની છે અને આખા પ્રકારનો એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ 800 મીટરના રોડ શોમાં લગભગ 8થી 10 હજાર લોકોની હાજરી પણ હશે. એ પ્રકારની સુંદર વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે. આખો રોડ ધ્વજા પતાકાથી શરૂ કરીને ખૂબ ભવ્ય રીતે શણગારવામાં આવ્યો છે અને કાલે ચિત્રનગરીના મિત્રો દ્વારા રંગોળી પણ થવાની છે.
રોડ શોમાં ભાજપના ધ્વજની જગ્યાએ હવે રામના ધ્વજ લાગ્યા છે.
રામના ધ્વજ રામ તો બધાના હૃદયસ્થ છે અને આદરણીય પ્રધાનમંત્રીએ જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિર ખુલ્લું મૂક્યું ત્યાર પછી રામ ભગવાનને આપણે બધા આપણા આરાધ્ય દેવ તો છે જ, પણ જે રીતે નરેન્દ્રભાઈને લોકો એક શક્તિ પુરુષ તરીકે જોવે છે એ રીતે રામના બેનર લાગ્યા છે, વાત વ્યાજબી છે.